સમાચારો વિગતવાર જોઈએ. રાજકોટમાં ભ્રષ્ટાચારથી કંટાળી ગયેલા અધિકારીની એક અનોખી પહેલ જોવા મળી. આવાસ યોજનાના મેનેજર સૂર્યપ્રતાપસિંહે ઓફિસ પરિસરમાં પોસ્ટર લગાવ્યા. પોસ્ટરમાં પોતે ઈમાનદાર હોવાનો અને લાંચ ન આપવાનો ઉલ્લેખ કર્યો છે. કહ્યું કે મને મારા કામ બદલ તગડો પગાર મળે છે, લાંચની ઓફર કરીને મારું અપમાન ન કરશો. સૂર્યપ્રતાપસિંહ જેમણે આ પોસ્ટર લગાવ્યા છે ઓફિસમાં, કહ્યું કે હું તમારું કામ કરું એમાં કોઈ ઉપકાર હું નથી કરતો, તમારું કોઈ પણ ગેરવાજબી કામ રૂપિયા લઈને નહીં કરી આપું તેની ખાતરી છે. હું તમારો મિત્ર છું કારણ કે ભારતીય નાગરિક છું. તો આવાસ યોજનાના મેનેજરની આ ખૂબ સરાહનીય પહેલ, ઓફિસમાં જ પોસ્ટર લગાવ્યા છે.
રાજકોટ કોર્પોરેશન ઉપર વધુ એક વખત સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે આ આવાસ યોજનાના મેનેજરની ઓફિસ બહારના આ દ્રશ્યો છે અને ત્યાં જ આ પ્રકારના પોસ્ટર છે તે લગાવવામાં આવ્યા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક ચર્ચાનો વિષય છે તે બન્યો છે. દરેક ઓફિસમાં મૂકવા જેવી સૂચના તેવું સ્લોગન મારવામાં આવ્યું છે. સાથે સાથે જે પ્રમાણે ગુણવંત શાહ જે છે તેમની પંક્તિઓ છે તે લગાવવામાં આવી છે. એટલે કે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થતો હોય તે પ્રકારના ક્યાંક ને ક્યાંક જે સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. અંદર ઓફિસમાં પણ આ જ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે, કારણ કે આવાસ યોજનાની આ ઓફિસ છે, આવાસ યોજનાના મેનેજર છે તેમના જ દ્વારા આ પ્રકારે જે પોસ્ટર છે તે લગાવવામાં આવ્યા છે. જે પ્રમાણેના પોસ્ટરો છે તે લગાવવામાં આવ્યા છે અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક ચર્ચાનો વિષય છે તે હાલ બનવા પામ્યો છે. સૂર્યપ્રકાશ જે પ્રતાપસિંહ નામના જે આ મેનેજર છે તેમના જ દ્વારા આ પ્રકારના પોસ્ટર છે તે લગાવવામાં આવ્યા છે. એટલે કે જે પ્રમાણે કોર્પોરેશનમાં એટલે કે સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચાર થતો હોય છે અને ભ્રષ્ટાચાર એટલે કે એટલી હદે થતો હોય ત્યારે કર્મચારીએ જ આ પ્રકારના પોસ્ટરો છે તે લગાવવા પડ્યા છે, તે સૌથી મોટો સવાલ છે. આપણે જે કોર્પોરેશનના અધિકારીઓ છે અહીંયા કામ કરતા તેમને પૂછવાનો પ્રયત્ન કરશી. સાહેબ, શું નામ છે તમારું?
મનસુખભાઈ.
મનસુખભાઈ, કોણ અહીંયા ઓફિસમાં કામ કરે છે?
હા, મેનેજર સૂર્યપ્રકાશ.
આ પોસ્ટર અહીંયા લગાડ્યા કેટલા દિવસથી કઈ લગાડ્યા કે
એ તો છ છ મહિના જેવું થયું.
છ મહિના થઈ ગયા છે. શું એવી જરૂર શું પડી હશે કે સાહેબે આવા પોસ્ટર લગાવવા પડ્યા?
એ તો એને સારા ઓલા વિચાર વિચાર માટેનું, બીજું કઈ વિષય ઓલું કઈ નથી, સારા ઓલા માટેનું
સારા લોકોના મગજમાં સારા ઉદ્દેશ.
એના માટે.
બીજા કર્મચારીઓ બીજા કર્મચારીઓ અહીંયા છે એટલે બધાને સારા
બધે બધે જે કોઈ આવે પબ્લિક એને એને સારા વિચાર ઓલા માટે, બીજું કોઈ ઓલા માટેનું કોઈ નથી. હો.
ચોક્કસથી જે પ્રમાણે કર્મચારીઓ છે તે પણ જણાવી રહ્યા છે કે જે અધિકારીઓ અહીંયા આવતા હોય, જે અરજદારો આવતા હોય તેમના સારા વિચારો માટે આ પ્રકારના પોસ્ટર છે તે લગાવવામાં આવ્યા છે. આપણે ચેમ્બર દર્શાવવાનો પ્રયત્ન કરશું, દેખાડવાનો પ્રયત્ન કરશું, કારણ કે ચેમ્બર છે, આ મેનેજરની ચેમ્બર છે અને ત્યાં પણ આ જ પ્રકારના પોસ્ટર છે તે લગાવવામાં આવ્યા છે. દરેક ઓફિસમાં મૂકવા જેવી સૂચના જે પ્રમાણે પોસ્ટરમાં વાત કરવામાં આવી છે કે મને મારા કામ બદલ તગડો પગાર મળે છે, રૂશ્વતની ઓફર કરીને મારું અપમાન કરશો નહીં, તમારું વ્યાજબી કામ કરી આપું તેમાં હું તમારા ઉપર ઉપકાર કરતો નથી, જો કે તમારું કોઈ પણ ગેરવ્યાજબી કામ હું પૈસા લઈને ન કરી આપું તેની ખાતરી રાખશો. હું તમારો મિત્ર છું, કારણ કે હું ભારતીય નાગરિક છું. ગુણવંત શાહનું નામ લખ્યું છે નીચે અને આ જ પ્રકારના પોસ્ટર છે તે લગાવવામાં આવ્યા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક ચર્ચાનો વિષય છે તે બન્યો છે. કોર્પોરેશનમાં અગાઉ પણ આ પ્રકારના વિવાદો છે તે ઊભા થયા હતા, પરંતુ જે અધિકારી છે તેઓ ક્યાંક ને ક્યાંક લાંચના જે અરજદારો લાંચ આપવાના પ્રયત્ન કરતા હોય છે તેમનાથી કંટાળીને આ પ્રકારના તેમને પોસ્ટર લગાવ્યા છે. છેલ્લા છ મહિનાથી આ પ્રકારના પોસ્ટરો લગાવવાની વાત સામે આવી રહી છે, ત્યારે અધિકારી આવ્યા બાદ જ આ આખો મામલો શું છે તે જાણવા મળશે. કેમેરામેન જુનેદ જફાઈ સાથે ભાવેશ સોંદરવા, VTV News, Rajkot.
તો સુરતના મહિધરપુરામાં ગેસ બ્લાસ્ટની ઘટના બની છે અને બ્લાસ્ટની ઘટનાના લાઈવ દ્રશ્યો સામે આવ્યા છે. કોઈ કેમેરામાં આખી એ ઘટના કેદ કરી છે. ઘરમાં આગ લાગતા ફ્રીજના કોમ્પ્રેસરમાં બ્લાસ્ટ થયો હતો અને હીરા બજારના મકાનમાં ચોથા માળે આ બ્લાસ્ટની ઘટના બની છે. આગ કાબૂમાં લેવાની પ્રક્રિયા ચાલી રહી હતી અને આ પ્રક્રિયા દરમિયાન ફ્રીજના કોમ્પ્રેસરમાં એકાએક બ્લાસ્ટ થયો હતો અને જોરદાર એ ધડાકો થયો હતો. એ આખી એ ઘટના કેમેરામાં કેદ થઈ. બ્લાસ્ટ થતા આખી બિલ્ડિંગ ધ્રુજી ઉઠી હતી. આસપાસ ભયનો માહોલ ઊભો થઈ ગયો હતો. ફ્રીજનું કોમ્પ્રેસર બ્લાસ્ટ થયું. ફ્રીજના કોમ્પ્રેસરમાં બ્લાસ્ટ થતા અફરાતફરીનો માહોલ એ વખતે ઊભો થઈ ગયો હતો. જેવી આ આગની ઘટના બની તરત જ ફાયર ફાયરનો કાફલાને જાણ કરી દેવામાં આવી. ફાયર વિભાગનો કાફલો ત્યાં પહોંચ્યો અને આગ ઓલવવાની પ્રક્રિયા જ્યારે ચાલી રહી હતી ત્યારે એકાએક આ ચોથા માળે બ્લાસ્ટ થયો હતો અને જ્યારે બ્લાસ્ટ થયો ત્યારે કોઈ કંઈ સમજી નહોતું શક્યું કે આ બ્લાસ્ટ કયા કારણોસર થયો. તો આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, સુરતના મહિધરપુરાની આ આ ઘટના છે જ્યાં ગેસ બ્લાસ્ટ થયો અને આખી એ ઘટના કોઈએ કેમેરામાં કેદ કરી છે. આગની ઘટના, ફાયરનો કાફલો પણ ત્યાં હાજર હતો. એ વખતે કેવી અફરાતફરી મચી હતી ધ્રુવ, અને અત્યારે આગની સ્થિતિ પર કેવો કાબુ મેળવાયો છે?
બિલકુલ, ગતરોજ મહિધરપુરા વિસ્તારમાં આવેલા જે રામપુરા વિસ્તાર છે, જે હીરા બજાર છે, ત્યાં ગ્રાઉન્ડ પ્લસ ચાર માળનું જે મકાન છે તેના ચોથા માળે જે છે તે ગેસ લીકેજના કારણે સામાન્ય પેલા આગ લાગી હતી. જે આગની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી એટલે ત્રણ થી વધુ ફાયરની ટીમ ત્યાં ઘટના સ્થળે આગ પર કાબુ મેળવવા માટે પહોંચી હતી. જોકે ફાયરની ટીમ જયારે કામગીરી કરી રહી હતી તે જ સમયે આગ પ્રસરતા જે આગ છે તે ઘરમાં મુકાયેલા ફ્રીજના કોમ્પ્રેસર સુધી પહોંચી હતી અને અચાનક જ કોમ્પ્રેસર જે છે તે ધડાકાભેર બ્લાસ્ટ થયું હતું. કોમ્પ્રેસરની અંદર આવેલ જે ગેસ હોય છે તે ગેસમાં જે બ્લાસ્ટ થયો હતો અને બ્લાસ્ટનો ધડાકો જે છે તેના કારણે આસપાસની આખી ધરા જે છે તે ધ્રુજી ઉઠી હતી, તે બિલ્ડિંગ પણ ધ્રુજી ઉઠ્યું હતું અને એ ધડાકાનો લાઈવ વિડીયો પણ જે છે તે અત્યારે સામે આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે જ્યારે કોઈ બોમ્બ વિસ્ફોટ થતો હોય છે ત્યારે જે રીતના દ્રશ્ય જોવા મળતા હોય છે તે રીતનું આખા દ્રશ્ય જ્યારે આ કોમ્પ્રેસરમાં બ્લાસ્ટ થયો અને તેમાં જોવા મળ્યા હતા. બારીઓના કાચ પણ જે છે તે બહાર ઉડતા જોવા મળ્યા હતા અને સાથે સાથે આખી આ બિલ્ડિંગ જે છે તે ધ્રુજી ઉઠી હતી અને આસપાસના વિસ્તારોમાં જે છે તે અફરાતફરી જેવો માહોલ સર્જાયો હતો. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી અને કોઈ પણ ફાયર અધિકારી કે કોઈ ફાયર જવાનને પણ સદનસીબે કોઈ ઈજા પહોંચી નથી. હાલ તો આ જે આગ જે છે તેને એક કલાકની ભારે જહેમત બાદ કાબુ મેળવી લેવાયો હતો અને સમગ્ર બાબતે જે છે તે તપાસ પણ શરૂ કરી દેવાઈ હતી. જી.
બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો સુરતમાં આરએફઓ સોનલ સોલંકી પર ફાયરિંગ કેસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. સોનલના પતિ નિકુંજ ગોસ્વામીએ છ મહિના પહેલા જ પ્લાન બનાવી દીધો હતો અને નિકુંજે ઈશ્વર ગોસ્વામીને હાઈસ્પીડમાં દોડતી બાઇક અપાવી હતી. નિકુંજે આપેલા બાઇક પર જ ઈશ્વર ફાયરિંગ કરવા માટે ત્યાં પહોંચ્યો હતો અને ઈશ્વર ગોસ્વામી ફાયરિંગ કરીને મહારાષ્ટ્ર ભાગી ગયો હતો. તો હાલ નિકુંજ અને ઈશ્વર બંને આરોપી રિમાન્ડ પર છે અને ઈશ્વરે ફાયરિંગમાં વાપરેલું હથિયાર અંબિકા નદીમાં ફેંક્યું હોવાની પણ તેણે કબૂલાત કરી લીધી છે. પોલીસે અંબિકા નદીમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે અને પોલીસને નિકુંજના ઘર પરથી છત્રીસ જેટલા કારતૂસ પણ મળ્યા છે. તો નિકુંજના ઘર પરથી નંબર વગરની કાર પણ મળી આવી. ઘટનાના બાર દિવસ પછી પણ સોનલ સોલંકી બેભાન અવસ્થામાં છે, અત્યારે નાજુક સ્થિતિમાં છે. આજ મુદ્દે સંવાદદાતા નિર્મલ ફોનલાઈન પર. નિર્મલ, આરએફઓ સોનલ સોલંકી પર ફાયરિંગનો કેસ અને જ્યારે હવે આરોપીઓ રિમાન્ડ પર છે, ચોંકાવનારા ખુલાસાઓ થઈ રહ્યા છે. નિર્મલ.
ચોક્કસથી અંકુર, કે જે પ્રમાણે સોનલ સોલંકી કે જે આરોપ હતો તેની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હતી. પોલીસે સોનલના જે ભાઈ છે તેણે ફરિયાદ નોંધાવી હતી અને તેના જે પતિ છે નિકુંજ ગોસ્વામી કે જે આરટીઓ ઇન્સ્પેક્ટર છે તેનું સગમનમાં નામ આપ્યું હતું. પોલીસ દ્વારા નિકુંજ ગોસ્વામીની ધરપકડ કરી હતી. નિકુંજ દ્વારા આ જે કાવતરું હતું એ છ મહિના પહેલા તેના મિત્ર હતો ઈશ્વરપુરી ગોસ્વામી, તેની સાથે તેણે કર્યું હતું અને જે સોનલ સોલંકી હતી તેને રેકી પણ કરી હતી. તેની ગાડીમાં જીપીએસ પણ જીપીઆરએસ પણ લગાવવામાં આવ્યું હતું અને આ છેલ્લા છ મહિનાથી આ કાવતરું ઘડી રહ્યો હતો. સોનલ સોલંકીની હત્યા કરી ઈશ્વરપુરી ગોસ્વામી ફરાર થઈ ગયો હતો. પોલીસે બંને આરોપીની ધરપકડ કરી. હાલ બંને આરોપી છે પોલીસને ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે. ત્યારે પોલીસે નિકુંજના ઘરની તપાસ કરતા ત્યાં છત્રીસ જેટલી લાઈવ ગોળીઓ પણ જપ્ત કરવામાં આવી છે અને તે ઉપરાંત ઘરમાંથી નંબર વગરની કાર પણ મળી આવતા વધુ આ સસ્પેન્સ ઘેરાયું છે. ઈશ્વરપુરી ગોસ્વામી જે બાઇક લઈને આવ્યો હતો એ હાઈસ્પીડ બાઇક હતી અને તે નિકુંજ ગોસ્વામીએ જ લઈને આપી હતી. હાલ તો પોલીસ જે વેપન છે વેપન શોધી રહી છે, કારણ કે વેપન અંબિકા નદીમાં લાગી હોવાનો જણાવ્યું હતું. પોલીસે છ કલાક જે એસડીઆરએફની ટીમ હતી તેના દ્વારા અંબિકા નદીમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી વેપન મળી નથી. ત્યારે હજુ અન્ય ખુલાસા પણ થઈ શકે તેવી વાત છે.
બિલકુલ નિર્મલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અરવલ્લીમાં અમદાવાદની હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં આગની ઘટના બની. સારવાર માટે લઈ જવાઈ રહેલા નવજાત સહિત ચાર લોકોના આ ઘટનામાં મોત થયા છે. બાળક, બાળકના પિતા જિગ્નેશભાઈ મોચી, ડોક્ટર રાજ રેંઠિયા અને નર્સ ભૂરીબેન મનાતનું મોત થયું છે આ દુર્ઘટનામાં. મોડાસાના રાણા સૈયદ ચોકડી પાસે ચાલુ એમ્બ્યુલન્સ અચાનક ભભૂકી ઉઠી હતી, સળગી ઉઠી હતી અને આગળ બેઠેલા ચાલક અને બાળકના સંબંધીનો બચાવ થયો છે. અન્ય બે લોકોને ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. ત્યારે મોડાસા પાલિકાની ફાયર ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો. મહીસાગર જિલ્લાની મહિલાને પ્રસૂતિ બાદ બાળકને વધુ સારવારની જરૂર હતી અને નવજાત શિશુને સારવાર માટે લઈ જવાઈ રહ્યું હતું અમદાવાદ એમ્બ્યુલન્સમાં, અને ત્યારે આ દુર્ઘટના બની. અમદાવાદની ઓરેન્જ હોસ્પિટલની એમ્બ્યુલન્સ દુર્ઘટનાગ્રસ્ત થઈ.
રાત્રિના એક ચાલીસ કલાકે એકસો એક નંબર પર કોલ આવેલો હતો કે એક એમ્બ્યુલન્સમાં આગ લાગેલી છે રાણા સૈયદ પાસે. મોડાસા નગરપાલિકા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં કાબુ મેળવ્યા બાદ અંદર ખબર પડી હતી કે અંદર ટોટલ ત્રણ વ્યક્તિના ડેથ થયેલા છે અને એક ભાઈ, એક બહેન અને એક બાળકનો સમાવેશ હતો, અને એમ્બ્યુલન્સ જે હતી એ ઓરેન્જ હોસ્પિટલ અમદાવાદ ખાતેની હતી.
મોડાસાથી અમદાવાદ તરફ જઈ રહેલ એક એમ્બ્યુલન્સમાં અચાનક આગ લાગવાનો બનાવ બનેલો હતો અને જે બનાવના પરિણામે એમાં બેસેલ જિજ્ઞેશભાઈ મહેશભાઈ મોચી, જિજ્ઞેશભાઈ જે અધૂરા જ માસે જન્મેલું બાળક તથા રાજકરણ શાંતિલાલ રેટિયા જેઓ ઓરેન્જ હોસ્પિટલમાં ડૉક્ટર હતા, અને ભૂરીબેન રમણભાઈ મનાત જેઓ નર્સ તરીકે ફરજ બજાવતા હતા, એ ચારે જણા પાછળ આગ લાગતા આગમાં સળગી ગયેલા, એમનું સ્થળ ઉપર જ મરણ થયેલું અને આગળની સાઈડમાં બેઠેલ ડ્રાઈવર તેમજ જિજ્ઞેશભાઈના માતાશ્રી ગીતાબેન તથા જિજ્ઞેશભાઈના ભાઈ એ ત્રણેય જણા આગ લાગતા આગળથી ઉતરી ગયેલા હતા અને તેઓને વધતા ઓછા અંશે તેઓ દાઝી ગયેલ છે. જે મેસેજ મળતા તાત્કાલિક ડિઝાસ્ટર કંટ્રોલમાંથી પોલીસ, એમ્બ્યુલન્સ અને એકસો આઠ અને ફાયર બ્રિગેડની ટીમો અહીંયા સ્થળ પર પહોંચી ગયેલી હતી.
આપણે ત્યાં કહેવત છે કે મૂડી કરતા વ્યાજ વધારે વાલું હોય. હવે જેનો અર્થ એ થાય કે દાદા દાદીને પોતાના સંતાનો કરતા પોતાના પૌત્ર પૌત્રીઓ વધારે વાલા હોય છે. પરંતુ સુરતમાં રહેતા બચુભાઈ ખાંભલાને પોતાના પૌત્ર પૌત્રી અને પુત્રવધુને પ્રેમથી તેના હેવાન દીકરાએ જળગા કરી દીધા. ભાવનગરમાં એસીએફ તરીકે ફોરેસ્ટ વિભાગમાં ફરજ બજાવતા દીકરા શૈલેષે પોતાની પત્ની અને બાળકોની હત્યા કરી નાખી. આ ઘટનાથી બચુભાઈનો હસતો ખેલતો એ પરિવાર વિખેરાઈ ગયો છે, જેથી આરોપીના પિતાએ આરોપીને કડકમાં કડક સજા આપવાની માંગ કરી છે. નિર્દોષ બાળકો અને પુત્રવધુના મોતથી બચુભાઈને ઘેરો આઘાત લાગ્યો છે, જેને પગલે તેમણે સમાજમાં દાખલો બેસે એ પ્રકારની કડક સજા કરવાની રજૂઆત કરી છે.
કે મારા બે ફૂલ જેવા કુમળા બાળકો, મારા પુત્રવધુ ત્રણેયની સાથે જે અધમમાં અધમ કૃત્ય કરી મોતને ઘાટ ઉતાર્યા છે, તો એ પ્રત્યે મને તો દુઃખ છે, મારો આખો પરિવાર દુઃખી છે, મારો એક પંખીડાનો માળો વિખાઈ ગયો છે. તો એને માટે સરકારે પોલીસ દ્વારા અમને એવું જાણવા મળ્યું છે કે એમાં શૈલેષ ખાંભલા પોતે ગુનેગાર છે, તો એને પણ સજા થવી જોઈએ. એની સાથે કોઈ પણ વ્યક્તિ સામેલ હોય એવું લાગે તમને તો એની પણ ઊંડી તપાસ કરી અને એને પણ કડક ને કડક સજા થવી જોઈએ, કારણ કે કોઈ પણ સમાજમાં આવો દાખલો ન બેસે. આ બહુ દુઃખદાયક છે. તો એને માટે હું સરકારને, પોલીસને વિનંતી કરું છું.
તો સુરત શહેરમાં ગુનાખોરી ચરમસીમાએ પહોંચી ગઈ છે. સુરતમાં છેલ્લા ચોવીસ કલાકમાં હત્યાની આ ત્રીજી ઘટના બની. પૂણા વિસ્તારમાં રૂપિયાની લેતી દેતીમાં યુવકની હત્યા કરી નખાઈ. વિકી નામના શખ્સે બિહારના લાલુ નામના યુવકની હત્યા કરી નાખી છે. માથામાં ટાઇલ્સ મારી યુવકની હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. રાંદેર, લિંબાયત અને પૂણા વિસ્તારમાં હત્યાની ઘટનાઓથી પોલીસની કામગીરી પર સવાલ પણ ઉભા થઈ રહ્યા છે. હત્યાની ઘટનામાં થઈ રહેલો આ વધારો કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર સૌથી મોટો પ્રશ્નાર્થ બન્યો છે. આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, બેક ટુ બેક ત્રણ હત્યા સુરતમાં, સુરત પોલીસ કરી શું રહી છે? એક બાદ એક વિસ્તાર, લિંબાયતમાં પણ મર્ડર થયું, પૂણા વિસ્તારનો આ દાખલો, શું કાયદો અને વ્યવસ્થા સામે સવાલો ઉભા નથી થઈ રહ્યા ધ્રુવ?
બિલકુલ, સુરતમાં જે રીતે એક પછી એક ત્રણ જેટલી હત્યાની ઘટના સામે આવી છે, તેમાં સુરતમાં એક વાત રાંદેરમાં હત્યાની ઘટના સામે આવી, ત્યારબાદ જે છે તે લિંબાયત વિસ્તારમાં પણ એક હત્યાની ઘટના સામે આવી અને હવે ચોવીસ કલાકમાં જ ત્રીજી હત્યાની ઘટના સામે આવી છે, જ્યાં રૂપિયાની લેતી દેતીમાં જે છે તે હત્યા કરવામાં આવી હોવાનું હું હાલ સામે આવ્યું છે. રાજુ નામના યુવક જે છે તેના મિત્રો સાથે હતો અને તેમાં રૂપિયાને લઈને કોઈ ઝઘડો થયો હતો અને આ દરમિયાન માથાના ભાગે ટાઇલ્સ મારી યુવકને ઈજા પહોંચાડી દેવામાં આવી છે અને જે યુવકને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. હાલ તો હાલ આ બાબતે પુણા પોલીસે ગુનો નોંધ્યો છે અને કહી શકાય કે જે હત્યા કરનાર જે આરોપી હતા તેની પણ ક્યાંક અટક કરી હોવાનું હું જાણવા મળી રહ્યું છે. પરંતુ જે રીતે આ આખી ઘટનાઓ સામે આવી છે તેને લઈને સુરત શહેરમાં જે કાયદો વ્યવસ્થાને લઈને અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. જે રીતે એક પછી એક ત્રણ ઘટનાઓ સામે આવી છે હત્યાની, તેને લઈને પોલીસની કામગીરી સાથે સાથે જે રીતે કાયદો વ્યવસ્થાને લઈને કામગીરી થવી જોઈએ તેની પર અનેક સવાલો પ્રશ્ન ઉભા થઈ રહ્યા છે. જી,
જી બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. સુરતની સુરભી ડેરીમાંથી પકડાયેલું પનીર ખાવા લાયક ન હોવાનો રિપોર્ટમાં ખુલાસો થયો છે. સુરભી ડેરીનું પનીર હલકી ગુણવત્તાનું હોવાનો રિપોર્ટમાં ખુલાસો થયો છે. પનીરમાં પ્રોટીન અને કેલ્શિયમનું પ્રમાણ વેજીટેબલ ફેટ કરતા ઓછું જોવા મળ્યું. આવું પનીર ખાવાથી શરીરમાં પ્રોટીન અને કેલ્શિયમની ઉણપ થાય છે. તો સુરભી ડેરીના પનીરથી પાચન ક્રિયામાં અસર થતી હોવાનો પણ ખુલાસો થયો છે. આરોગ્ય વિભાગે સાત નવેમ્બરે સાતસો પચાસ કિલો પનીર જપ્ત કર્યું હતું.
સુરતના સુરભી ડેરીના ગોડાઉનમાંથી લેવામાં આવેલ સેમ્પલ જે સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા લેવામાં આવ્યા હતા તેનો રિપોર્ટ સામે આવ્યો છે અને તે સબ સ્ટાન્ડર્ડ જાહેર થયા છે. એટલે કે હલકી ગુણવત્તાનું આ પનીર હોવાનું સામે આવ્યું છે, જે લોકોના આરોગ્ય સાથે સીધા ચેડા કરવામાં આવતી હોવાનું સાબિત થયું છે. ત્યારે આપણી સાથે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના અધિકારી જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. બ્રહ્મભટ્ટ સાહેબ, જે રિપોર્ટની રાહ જોવાઈ રહી હતી એના રિપોર્ટમાં આવી રહ્યા આવ્યા છે, કઈ રીતનું હતું અને શું કહેવાય રહ્યું છે એ રિપોર્ટને આધારે?
ડેપ્યુટી કમિશનર કમિશનર સાહેબ હેલ્થ એન્ડ હોસ્પિટલ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચનાના માર્ગદર્શન હેઠળ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં આવેલ ઘી, પનીર, ચીઝના ઉત્પાદકો, હોલસેલરો અને રિટેલરોને ત્યાંથી નમૂના લેવાની કામગીરી ચાલુ હતી. તારીખ સાતના રોજ ખટોદરા ખાતે આવેલ સુરભી ડેરી નામના સંસ્થાના ગોડાઉનમાં પનીરનો નમૂનો લેવામાં આવેલ, જે પનીરનો નમૂનો સબ સ્ટાન્ડર્ડ જાહેર થયેલ છે.
સાહેબ, આ સબ સ્ટાન્ડર્ડમાં કયા કયા એવા એ હોય છે કે જેના પ્રમાણો કે જેનાથી જાહેર થઈ ગયું કે આ સબ સ્ટાન્ડર્ડ છે કે હલકી ગુણવત્તાનું છે?
પનીરમાં ઓછામાં ઓછી પચાસ ટકા જેટલી મિલ્ક ફેટ હોવી જોઈએ, જેની જગ્યાએ પાંત્રીસ ટકા મિલ્ક ફેટ આવેલ છે. તેમજ બીટા સિટેરોલ એબસન્ટ હોવું જોઈએ, તેની જગ્યાએ પ્રેઝન્ટ આવેલ છે, જે જેનાથી જેવું ફલિત થાય કે તેમાં સ્ટાર્ચ અથવા એડિબલ ઓઇલની ભેળસેળ હોઈ શકે.
આ આ પ્રકારની ભેળસેળથી લોકોના સ્વાસ્થ્યને કઈ રીતે નુકસાન, શું કહેશો?
લોકોના સ્વાસ્થ્યને મિલ્ક ફેટમાં છે પ્રોટીન અને કેલ્શિયમનું પ્રમાણ સૌથી વધારે હોય છે, જ્યારે વેજીટેબલ ફેટમાં પ્રોટીન અને કેલ્શિયમનું પ્રમાણ ઓછું હોય છે. તેથી લાંબા ગાળે પ્રોટીન અને કેલ્શિયમની ડેફિશિયન્સી ઊભી થવાની શક્યતાઓ છે. તેમજ મિલ્ક ફેટની જગ્યાએ વેજીટેબલ ફેટથી પાચન તંત્રના લાંબા ગાળે નુકસાન થવાની શક્યતાઓ છે.
સર, આ તો હવે સબસ્ટાન્ડર્ડ જાહેર થયું છે એટલે રિપોર્ટ જ આવી ગયો છે, ચોખ્ખી રીતે કહી રહ્યા છે, તો હવે આગામી આની પર કઈ રીતે કાર્યવાહી થઈ શકે અને કઈ રીતે કાર્યવાહી શરૂ કરી દીધી છે?
કાયદામાં જે પ્રમાણેની પ્રોસિજર છે તે પ્રમાણે તેમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવશે.
સાહેબ, હવે એમનું કોઈ આજે સીલ કરાયું છે ગોડાઉન, દુકાન, હવે એ કઈ રીતે એમાં સીલ રહેશે કે પછી શું હોય છે?
એમાં આરોગ્ય અધિકારી સાહેબની મંજૂરી લઈ અને તે લોકો પછી સાફ સફાઈ માટે અને પેસ્ટ કંટ્રોલ બધું કરાવીને પછી તે લોકોએ ફરી ચાલુ કરવું હોય તો આરોગ્ય અધિકારી સાહેબની મંજૂરી લેવી પડે.
સાહેબ, આ કેટલું જોખમી કહેવાય અને શહેરમાં બીજા આવા કોઈ પણ પનીર કે આવી હલકી ગુણવત્તાનું વેચતા હોય એની સામે કઈ રીતે અધિકારીની કાર્યવાહી ચાલે છે?
ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ એક પ્રમાણે તે લોકોની સામે કાર્યવાહી કરવામાં આવે છે.
બિલકુલ, આ હતા આરોગ્ય અધિકારી બી આર બ્રહ્મભટ્ટ સાહેબ. જે રીતે આ આખો સુરભી ડેરીને લઈને જે નકલી પનીર વેચવાની જ્યારે વાત ચાલી રહી હતી, બનાવવાની જ્યારે વાત ચાલી રહી હતી, તેને લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા નકલી પનીરના સેમ્પલ, ત્યારે તે સેમ્પલના રિપોર્ટ સામે આવ્યા છે અને તે ફલિત થયું છે કે આ સબસ્ટાન્ડર્ડ છે, એટલે કે હલકી ગુણવત્તાનું પનીર બનાવવામાં આવી રહ્યું હતું અને લોકોને તે આપવામાં આવી રહ્યું હતું અને તે લોકોના આરોગ્ય સાથે સીધા ચેડા કરવામાં આવતા હતા. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.